ત્રણસોથી સાડા ત્રણસો ડિઝાઇન તમને જોવા મળવાના છે. આ ટાઈપનો બ્લાઉઝ હશે ત્રણ રૂપિયાના રેન્જમાં.
જી.
તમને બાવીસ રૂપિયાથી લઈને તો એકસો પચીસ સુધી રેન્જ જોવા મળવાની છે સાહેબ.
રૂપિયા.
પંચાવન રૂપિયાથી લઈને તો એકસો પચીસ સુધી રેન્જ જોવાના છે. તો નાઇન્ટી નાઇન રૂપીસથી લઈને આખું હેન્ડવર્કનું કામ કરેલું છે. તો ફોલમાં આપણા ત્યાં નવ રૂપિયાથી લઈને આ ટાઈપના પેટીકોટના બાંધા અમે બનાવેલા હોય તો એકસો પાસઠ રૂપિયાથી તમને ટુ પીસ જોવા મળવાની છે.
બ્લાઉઝ પીસ, રેડીમેડ બ્લાઉઝ, fall, અસ્તરના તાકા, કુર્તી, પેટીકોટના બાંધા જેવી લેડીઝ વિયરની અનેક વસ્તુઓ આખા ગુજરાતમાં સસ્તા ભાવે જ્યાં મળે છે તેવી જગ્યા શ્રી સાંઈ ક્રિએશનમાં અત્યારે આપણે આવી ચૂક્યા છીએ. તો ચાલો જાણીએ કે અહીં કેવી કેવી વસ્તુઓ મળે છે અને દરેક વસ્તુઓનો ભાવ પણ જાણવાનો આપણે પ્રયાસ કરીશું. તો દોસ્તો, શ્રી સાંઈ ક્રિએશન એના બંટીભાઈ આપણી સાથે છે.
માત્ર ત્રણ રૂપિયાથી જો આ ટાઈપનો બ્લાઉઝ હશે ત્રણ રૂપિયાના રેન્જમાં.
જી.
આ ટાઈપના ડિફરન્ટ ડિફરન્ટ કલર તમને આમાં જોવા મળવાના છે સાહેબ. ત્રણ રૂપિયાથી લઈને તો પચાસ પચપન રૂપિયા સુધીની આપણા પાસે બધી રેન્જ અવેલેબલ છે સાહેબ. મીટરની વાત કરું તો એંસી સેન્ટીમીટરના બી બધા પ્રોડક્ટ તમને જોવા મળશે. એક મીટરના બી તમને બધા પ્રોડક્ટ જોવામાં મળશે. જૈસે ત્રણ રૂપીસ થઈ ગયા, જૈસે પાંચ રૂપીસ થઈ ગયો, જૈસે આઠ રૂપિયા हो गया, बारह रुपया हो गया, पंद्रह रुपया हो गया, बीस रुपया हो गया, સારા પ્રોડક્ટ આપકો देखने के लिए મિલને વાલા હે. એના પછી જો સાહેબ, આ અસ્તરના નામથી બહુ જબરદસ્ત વેચાય. આમાં તમને એક્ટિવા નામનું પ્રોડક્ટ બી મળશે, વિમલ નામનું બી પ્રોડક્ટ મળશે. રેન્જ અલગ અલગ આવવાની છે, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા, આઠ રૂપિયા, દસ રૂપિયા, સારી રેન્જ તમને જોવા મળવાની છે. જે બી રહેશે આપણું હોલસેલ રહેશે. વ્યુઅર્સને એક જ રિક્વેસ્ટ કરું છું, સ્ક્રીન પર નંબર ચાલે છે, તમે તરત કોલ કરો, તમને સારી જાણકારી આપણા શ્રી સાઈ ક્રિએશનમાંથી જોવા મળી જવાની છે, બરાબર. એના પછી જો સાહેબ, આ વિમલ નામથી પ્રોડક્ટ ચાલે છે આપણા ત્યાં. આમાં બી તમને એંસી સેન્ટીમીટર જોવા મળશે, મીટરનું બધું કટ જોવા મળશે. આ ટાઈપના અલગ અલગ કલર જોવા મળવાના છે સાહેબ. મિનિમમ જે બંડલ આવશે એ સો પીસનું એક બંડલ આવશે અને સો કલર એમાં તમને અલગ અલગ જોવા મળવાના છે, બરાબર. આ જો એક આ આ બી વિમલ નામથી ચાલે છે સાહેબ. સો પીસનું આ ટાઈપનું બંડલ આવશે, કલર અલગ અલગ છે, પ્રોડક્ટ એકદમ સરસ છે. પ્લેનની અગર મેં પ્રોડક્ટની વાત કરું સાહેબ તો કમસે કમ ત્રીસથી ચાલીસ વેરાયટીઝ તમને જોવામાં મળવાની છે. કેટલી સાહેબ? ત્રીસથી ચાલીસ વસ્તુ તમને જોવા મળવાની છે.
ત્રીસથી ચાલીસ.
જે બી હું પ્રોડક્ટ બતાવું છું બધા અલગ અલગ કપડાં, અલગ અલગ કલરની અલગ અલગ ડિઝાઇન તમને જોવા મળવાની છે. બજેટનું અગર હું વાત કરું સાહેબ તો મિનિમમ બજેટ દસથી પંદર હજારનું થવાનું છે. એમાં તમે ઘર બેસીને બી ઓર્ડર કરી શકશો, સુરત આવીને બી તમે સારા પ્રોડક્ટ અહીંયાથી લઈ શકો છો.
અચ્છા.
સ્ક્રીન પર નંબર લખેલા છે, અમારા ઓનલાઈન ટીમ સાથે તમે વાત કરો. સ્ટેશન પર આવીને દસ મિનિટ પહેલાં ફોન કરજો, મારો માણસ તમને લેવા આવી જશે સાહેબ. હવે તમને ફેન્સીમાં હું બતાવું, ફેન્સીની અગર રેન્જની વાત કરું સાહેબ તો બાવીસ રૂપિયાથી રેન્જ આપણા પાસે સ્ટાર્ટ થવાની.
જી.
કેટલાથી સાહેબ?
બાવીસ રૂપિયાથી.
ખાલી બાવીસ રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થવાની છે. બાવીસ રૂપિયાથી લઈને તો તમને સો દોઢસો રૂપિયા સુધી રેન્જ બધી જોવા મળવાની છે. એમાં એંસી સેન્ટીમીટર બી તમને જોવા મળશે, એક મીટરના બી સારા પ્રોડક્ટ તમને જોવા મળવાના છે. જો આ ટાઈપનું સેમ્પલ રહેશે સાહેબ, અને આ ટાઈપના આમાં બધા ડિફરન્ટ ડિફરન્ટ કલર તમને જોવા મળવાના છે.
તો બંટીભાઈ, આપણે જે આ જોઈ રહ્યા છીએ એમાં પર પીસનો શું પ્રાઇસ હશે?
હમ એ પર પીસનું સાહેબ બાવીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે, એમાં વીસથી પચીસ પીસનો બાંધો આવશે સાહેબ, બરાબર.
ઓકે, અને આમાં કેટલો બાંધો આવે આમ? ઓકે
જેવે આ તમે ડિઝાઇનો જોતા છો, તમને બાવીસ રૂપિયાથી લઈને તો એકસો પચીસ સુધી રેન્જ જોવા મળવાની છે સાહેબ.
જી,
વેરાયટીઝની અગર હું વાત કરું તો બારસો પચાસ વેરાયટી. કેટલા સાહેબ?
બારસો પચાસ.
બારસો પચાસ. અહીંયાથી લગાવીને આમ સુધી તમે આગળ સુધી જોતા રહેશો તો બારસો પચાસ વેરાયટી તમને તમારા શ્રી સાઈ ક્રિએશનમાં જોવા મળવાની છે. જો પછી એક આ ગોલ્ડન સાહેબ, જે માર્કેટમાં સૌથી વધારે વેચાય છે, એ ટાઈપનું ગોલ્ડન બી તમને આપણા શ્રી સાઈ ક્રિએશનમાં જોવા મળવાનું છે.
જી
બહુ પોતા બહુ વધારે લોકો શું કરે સાહેબ, વિડીયો જોઈ લે, સોચી લે કે ચાલો ભાઈ આપણે બિઝનેસ કરવું છે, ઘર બેઠી બિઝનેસ કરીએ, પછી એ વિડીયો છોડી દે, પછી એમના માઇન્ડથી નીકળી જાય.
જી
તો તમે એમને એ જ કહું છું, દસ હજાર સુધી તમે તમારા ઘરે બેઠે ઓર્ડર કરી શકશો. એના પછી જો સાહેબ આપણા ગુજરાત હોય, જે બી સિટી હોય, એમાં ડિજિટલના પ્રોડક્ટ બહુ વધારે વેચાય, તો તમને ડિજિટલના બી હું પ્રોડક્ટ બતાવું.
જી.
જે ડિજિટલ છે ને માર્કેટમાં બહુ સરસ વેચાય સાહેબ.
અને આની રેન્જ ક્યાંથી શરૂ થતી હશે?
ડિજિટલમાં સાહેબ આપણા ત્યાં પચપન રૂપિયાથી લઈને તો પંચાવન રૂપિયાથી લઈને તો એકસો પચીસ સુધી રેન્જ જોવાના છે.
પંચાવન રૂપિયા.
અને આ આ જો હું તમને બતાવું છું, આ એસી પોઈન્ટ પાક્કું આવશે સાહેબ હમણાં.
અને આની લેન્થ કેટલી હશે? અચ્છા,
હા, એસી પોઈન્ટ પાક્કું આવશે. મીટરનું જોઈએ તો આપણું ત્યાં બાજુનું સિસ્ટમ આખું મીટરનું છે.
જી
આપણે મીટરના પ્રોડક્ટ બી હું બતાવું છું.
જી
જેટલા પ્રોડક્ટ બતાવું છું સાહેબ આપણા કસ્ટમરને, એમાં બધામાં તમને એસી બી જોવા મળવાનું છે અને મીટર બી જોવા મળવાનું છે. કે કે બ્લાઉઝ પીસમાં મીટર એટલું જબરદસ્ત ચાલે સાહેબ, ફૂલ વેચાય છે એકદમ. જો આ ટાઈપના ડિજિટલના પ્રિન્ટો સાહેબ, એક ગેરંટી આપું છું સાહેબ આપણા વ્યુઅર્સને, તમે દસ પંદર હજારનું અગર માલ લઈ જશો તો હર અઠવાડિયામાં તમે ઓર્ડરથી ઓર્ડર આપશો, એની ગેરંટી આપણી.
જી જી.
જો આ ટાઈપના તો સાહેબ.
અને બંટીભાઈ, એક સવાલ એ પણ છે કે જે વેપારીઓ અથવા તો જે મહિલાઓ ઘરેથી વેચતી હોય અથવા વેચવા માંગે છે તમારે ત્યાંથી સ્ટોક લઈને, તો એ કેટલું માર્જિન પોતાની લક્ષ્યમાં રાખીને ચાલે?
જી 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 જો સાહેબ અત્યારે નવું નવું તમે અગર બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો મારા કહેવાથી તમે ત્રીસથી પાંત્રીસ ટકા અગર તમારો માર્જિન રાખશો તો તમે હર અઠવાડિયામાં સુરતથી આપણા શ્રી સાઈ ક્રિએશનથી તમે માલ મગાવશો અને તમારો માલ સરસ એકદમ વેચાય.
જી જી
આ ફેન્સી વસ્તુની અગર હું વાત કરું સાહેબ તો નાઇન્ટી નાઇન રૂપીસથી લઈને તો ચારસો પંચોતેર રૂપિયા રેન્જ સુધી.
જી.
કેટલા સુધી સાહેબ?
નવ્વાણું રૂપિયાથી લઈને ચારસો પંચોતેર રૂપિયા.
નવ્વાણું તો ચારસો પંચોતેર સુધી.
ઓકે, અચ્છા,
અનટીચો સાહેબ, ટીચ નથી, અનટીચ. આ તમને ટીચ કરાવવું પડશે, એટલું સરસ છે સાહેબ.
જી
જેટલા બી કસ્ટમર આપણા ગુજરાતના થયા, મહારાષ્ટ્રના થઈ ગયા, બરાબર, સાઉથવાળા કસ્ટમર થઈ ગયા, જેટલા કસ્ટમર લઈ જાય સાહેબ રિપીટથી રિપીટ ઓર્ડર આ બધા પ્રોડક્ટના મને આપતા છે.
જી,
આ જો જે બી હું વસ્તુ વેરાયટી બતાવું છું સાહેબ, એ આપણે પોતા આપણે મેન્યુફેક્ચરિંગ કરીને જ તમને બતાવે.
અચ્છા, જી
આજનો જો હું વિડીયો બનાવું છું સાહેબ, સીધો આપણો સેલ ઓફિસથી બતાવું છું. તમે વસ્તુ જો, કોન્સેપ્ટ જો, તમે આટલી મોટી શોપ બ્લાઉઝ પીસની સાહેબ આખા સુરતમાં તમને જોવા મળવાની નહીં નથી, કેમ કે એટલા કોન્સેપ્ટ એટલી વેરાયટી આપણે લઈને ચાલતા છે.
જી.
વધારે નહીં સાહેબ, ખાલી દસ પીસનો એક બંડલ આવશે. કેટલાનું?
દસ પીસનું.
ખાલી દસ પીસનું. નિન્યાનવે રૂપિયાથી લઈને ચારસો પંચોતેર સુધી રેન્જ તમને જોવા મળવાના છે. આ ટાઈપના અગર પ્રોડક્ટ રાખશે ને સાહેબ આપણા કસ્ટમર, તો એમના બિઝનેસ બે ટકા વધારે થઈ જવાના. જ્યાંથી બી એ લોકો વીડિયો જોઈએ છે, આ બધા વસ્તુ અગર લઈ જશો તો એમના સિટીમાં, આખા સિટીમાં અગર એમના વ્યુઅર્સ અગર ફરશે ને તો બી આ ટાઈપના વસ્તુ એમને જોવા નહીં મળવાના. હવે જો તમને હેન્ડવર્કમાં હું પ્રોડક્ટ બતાવું સાહેબ, એટલું જબરદસ્ત વેચાય છે. આ જો તમે આખું હેન્ડવર્કનું કામ કરેલું છે, એકદમ સરસ વેચાય છે માર્કેટમાં. આ જો આખામાં હેન્ડવર્ક લગાવેલા છે બધામાં,
આ તમામ જે કામ છે હેન્ડવર્કનું છે, બરાબર ને?
તમામ હેન્ડવર્કનું કામ છે સાહેબ. એકદમ હાથથી હેન્ડવર્ક થાય, કંઈ મશીન વશીનથી નથી થતું, બધું હાથથી હેન્ડવર્ક થાય છે.
જી જી.
અને આ ટાઈપના જે વસ્તુ છે ને સાહેબ, આ બાર મહિના વેચાય. જૈસા લગન દાડામાં બી વેચાય, પછી કોઈ ફેસ્ટિવલ આવે એમાં બી ચાલે, એ બધા ચાલવાવાળા વસ્તુ.
ઓલ ઓલ સિઝન છે. જી.
એના પછી જો અસ્ત ફોલની અગર વાત કરું સાહેબ, તો ફોલમાં આપણા ત્યાં નવ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધીના પ્રોડક્ટ જોવા મળવાના છે.
અચ્છા
હા, નવ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધીના પ્રોડક્ટ જોવા મળવાના છે. કલરની હું વાત કરું તો જેટલા કલર તમને જોઈએ એટલા કલર તમને જોવા મળવાના છે. આ ટાઈપના અલગ અલગ કલર એમાં તમને જોવા મળવાના છે સાહેબ. એના પછી હું અસ્તરનું વાત કરું સાહેબ, અસ્તરના તાકા બી તમને જોવા મળવાના છે.
અચ્છા.
રેન્જની વાત કરું સાહેબ તો બાવીસ રૂપિયાથી લઈને અઠ્ઠાવીસ રૂપિયા સુધીની રેન્જ તમને જોવા મળવાની છે. આમાં બાવીસથી લઈને અઠ્ઠાવીસ.
બાવીસથી અઠ્યાવીસ.
કલરની અગર વાત કરું સાહેબ તો એક હજાર પચાસ કલર તમને એની ટાઈમ આપણા શ્રી સાઈ ક્રિએશનમાં જોવા મળવાના છે. કેટલા સાહેબ? એક હજાર પચાસ કલર એની ટાઈમ જોવા મળવાના છે.
ઓકે.
બહુ બહુ લોકો પેટીકોટના કપડાં બી માગે સાહેબ, તો એમને કપડાં બી મળી જશે.
હમ હમ
એમાં બે મીટર, સવા બે મીટર, અઢી મીટરનું બી તમને કટ જોવા મળી જવાનું છે. તો રેડીમેડ પેટીકોટ આપણા તહા તમને જોવા મળવાના છે પચપન રૂપિયાથી લઈને પંચાવન રૂપિયાથી લઈને એકસો પચીસ રૂપિયાના રેન્જ સુધી જોવા મળવાના છે.
પંચાવન રૂપિયાથી.
આ જો આ ટાઈપના કલરની અગર વાત કરું સાહેબ તો કલર કપડાની પૂરીની પૂરી ગેરંટી આવશે, બરાબર.
ઓકે.
કલરની અગર વાત કરું તો બસો ચાલીસ કલર એની ટાઈમ તમને જોવા મળવાના છે. તો વેરાયટીઝની અગર વાત કરું સાહેબ તો પચીસથી ત્રીસ વેરાયટી તમને એની ટાઈમ જોવા મળવાની છે. તો જો આ ટાઈપના પેટીકોટના બાંધા અમે બનાવેલા હોય, તમને જેટલા પીસ જોઈએ એટલા તમે તરત લઈને જઈ શકો.
જી. હમ.
આ જો આ ટાઈપના બધા અલગ અલગ કલર તમને જોવા મળવાના છે. આ જો તો આ જો એક મીટરમાં બી તમને બહુ પ્રોડક્ટ જોવા મળવાના છે સાહેબ.
જી
આ જો વીસથી પચીસ પીસનું બંડલ આવે.
જી.
જેટલા બી આપણા ગુજરાતના સાઉથના જે વ્યુઅર્સ આવે સાહેબ, એમના ત્યાં એક મીટર બ્લાઉઝનું બહુ વધારે ડિમાન્ડ હોય તો એક મીટર બી તમને જોવા મળવાનું છે.
હમ.
આ જો આ ટાઈપનું
અને આની રેન્જ ક્યાંથી શરૂ થતી હશે?
મીટરની રેન્જ સાહેબ મારા ત્યાં પાંત્રીસ રૂપિયાથી લઈને તો તમને મળી જશે.
જી
હેવીમાં તમે જેટલી રેન્જ માંગશો એટલી રેન્જ તમને જોવા મળી જવાની છે.
જી જી.
ડિઝાઇનની અગર હું વાત કરું તો બહુ બધા ડિઝાઇન જોવા મળવાના છે સાહેબ. આ જો આ ડિજિટલ જે માર્કેટમાં અત્યારે સોથી વધારે વેચાય છે સાહેબ.
હમ.
વીસથી પચીસ પીસનું બંડલ આવશે સાહેબ. બધા કલર તમને અલગ અલગ જોવા મળવાના છે આમાં. આ જો આ ટાઈપનું હવે તમને રેડીમેડ બ્લાઉઝમાં હું ટેચેબલની અગર વાત કરું સાહેબ તો ત્રણસોથી સાડા ત્રણસો ડિઝાઇન તમને જોવા મળવાના છે.
જી.
રેટની અગર હું વાત કરું તો પાસઠ રૂપિયાથી પાસઠ રૂપિયાથી લઈને ટેચેબલમાં તમને બસો અઢીસો સુધીની રેન્જ જોવા મળવાની છે.
હમ
કલરનું અગર હું વાત કરું તો હર ડિઝાઇનમાં તમને ચોવીસ કલર જોવા મળવાના છે. ડિઝાઇનો બહુ બધી છે સાહેબ.
જી.
ખાલી આપણા વ્યુઅર્સને સ્ક્રીન પર નંબર આપેલો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તમે કોલ કરો, ઘર બેસીને તમે તમારો ઓર્ડર મંગાવો.
તો બંટીભાઈ, ઘણા લોકો એવા હોય કે જે અહીંયા આવવા માટે પોસિબલ નથી હોતું એમના માટે, તો કુરિયર વગેરે થઈ જાય?
જી સાહેબ, થઈ જાય સાહેબ, કુરિયર બી થઈ જાય, ટ્રાન્સપોર્ટ બી થઈ જાય, સારી સુવિધા અવેલેબલ છે સાહેબ.
ઓકે.
આ જો, હા, પણ હું એક એમને એ બતાવું છું, અગર તમે નવું નવું બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો હા, એક ફર્સ્ટ ટાઈમ તમે વિઝિટ કરો, કેમ કે વેરાયટીઝ એટલી છે સાહેબ, જ્યાર સુધી તમે કપડાં ફીલ કરીને નહીં જોશો ત્યાર સુધી તમને મજા ન આવે.
જી. એકાદ વખત મુલાકાત લેવી જરૂરી છે. જી. એટલે વિડીયોમાં જો અલગ વાત છે ને ફિઝિકલી એને તમારે સ્પર્શ કરો તો તમને ઓટોમેટિક ખબર પડી જાય ભાઈ કપડું કપડું કેવું છે ખરેખર.
મજા આવશે, કેવું આવશે, બરાબર બરાબર.
જી જી, બરાબર છે. હાલમાં જે ટ્રેન્ડમાં જે બ્લાઉઝ ચાલે છે લગભગ લગભગ બધી ડિઝાઇન આવી ગઈ, બરાબર ને આમાં તો?
બધી ડિઝાઇન બધી ડિઝાઇન સાહેબ, રોજ નવું કમસે કમ વીસથી પચીસ ડિઝાઇન રોજ નવી આવે છે સાહેબ આપણા શ્રી સાઈ ક્રિએશનમાં.
અચ્છા.
બધું ટ્રેન્ડિંગ જે ચાલવાવાળું જે મટીરિયલ છે એ બધું તમને જોવામાં મળશે. ટુ પીસની અગર હું વાત કરશું તો એકસો પાસઠ રૂપિયાથી તમને ટુ પીસ જોવા મળવાની છે.
હમ હમ
થ્રી પીસની અગર હું વાત કરું છું સાહેબ તો અઢીસો રૂપિયાથી તમને થ્રી પીસ બી જોવા મળવાની છે, બરાબર. એંસી રૂપિયાથી નાઇટીની રેન્જ ચાલુ થાય છે સાહેબ.
જી
એંસી રૂપિયાથી લઈને તો સાડા પાંચસો સુધીનું બધું પ્રોડક્ટ તમને જોવા મળવાનું છે. આ ટાઈપના બી બહુ બધા ડિઝાઇનો મળશે. આ જો કોટન કપડું તમને બતાવું છું સાહેબ, કોટન બી કપડું આપણા ત્યાં જોવા મળવાની છે.
જી.
જે લાઇક્રા કપડું ચાલે છે નાઇટીમાં એ બી તમને જોવા મળવાનું છે.
હમ
આ જો આ ટાઈપના બધા કલર, બધા કોન્સેપ્ટ. રેન્જની વાત કરું તો એંસી રૂપિયાથી લઈને સાડા પાંચસો રૂપિયા સુધી વસ્તુ જોવા મળવાની છે. વેરાયટીઝની અગર વાત કરું સાહેબ તો સાડા પાંચસોથી છસો વેરાયટીઝ જોવા મળવાની છે, એક જ છતનાની છે.
અચ્છા.
દુપટ્ટાની બી અગર હું રેન્જની વાત કરું સાહેબ તો બાવીસ રૂપિયાથી આપણા ત્યાં પ્રોડક્ટ સ્ટાર્ટ થાય, અઢીસો સુધીના બધા પ્રોડક્ટ તમને જોવા મળી જવાના છે. જો આ ટાઈપના કલરની અગર વાત કરું સાહેબ, ખાલી વીસ પીસનું બંડલ આવશે, વીસ કલર અલગ અલગ જોવા મળવાના છે.
હમ
જે બી તમને હું આપશું બધું પાઉચ પેકિંગ પ્રોડક્ટ તમને હું આપવાનું છું. આ જો આ ટાઈપનું તમે એકવાર આવો, માલ લઈ જાઓ, તમારો માલ વેચાશે, તમને બે પૈસા મળશે. તો કુર્તીમાં વન પીસ આપણા પાસે પાસઠ રૂપિયાથી ચાલુ થાય, ટુ પીસ બી જોવા મળવાના છે, થ્રી પીસ બી જોવા મળવાના છે. જો આ ટાઈપના, જો આ ટાઈપના બંડલો આવશે.
અચ્છા.
બાર કલરનું એક બંડલ અમે બાંધીને રાખીએ છીએ, બાર કલર તમને અલગ અલગ આમાં જોવા મળવાના છે.
હમ હમ.
આ ટાઈપના કોન્સેપ્ટ બહુ વધારે છે. તો વ્યુઅર્સને એક જ વાત કરું, સ્ક્રીન પર નંબર આપેલું છે, તમે એકવાર કોલ કરો અને જ્યારે બી તમે સુરત આવશો તો એકવાર શ્રી સાઈ ક્રિએશનમાં વિઝિટ કરો.
દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક અને ફોલો કરી લો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.